તો સુરતમાં સ્વર્ગીય ધૈર્યકાંત ચૌહાણના ફોટોગ્રાફ્સનું પ્રદર્શન યોજાયું હતું. વિખ્યાત ફોટોગ્રાફર ધૈર્યકાંત ચૌહાણની ફોટોગ્રાફીનું પ્રદર્શન. ધૈર્યકાંત ચૌહાણની તિતિના હુલામણા નામથી તેઓ વિશેષ ઓળખાતા હતા. તિતિના પત્ની દર્શના વ્યાસ ચૌહાણે આ પ્રદર્શનનું ખાસ આયોજન કર્યું હતું.
બસ, હું આ આર્ટ ગેલેરીમાં આવી છું. આગળ પણ અહીંયા મારી ડોટર્સના મેગેઝિન પેજ 3 મેગેઝિનમાં બે ટાઈમ્સ મારી ડોટર પોતે એક્ઝિબિશન કરી ચૂકી છે. એ આર્ટ એની પેઇન્ટિંગ્સના એક્ઝિબિશન હતા. આજે હું ફોટોગ્રાફીના એક્ઝિબિશન જોઈ રહી છું. આજનું એક્ઝિબિશન પણ ખૂબ જ સરસ છે. મને અહીંયા આવીને ખૂબ જ આનંદ થયો અને એકદમ નેચરાલિટી લાગે છે. વિલેજ થીમ ઉપર જે છે, મને ખૂબ જ જોઈને આનંદ થયો છે.
આ એક્ઝિબિશન એકચ્યુઅલી મારા લેટ હસબન્ડ શ્રી સ્વશ્રી ધૈર્યકાંત ચૌહાણનું છે અને એમની ફોટોગ્રાફીની માટે આપણે એક્ઝિબિશન કર્યું છે. એમને 40 વર્ષના ફોટોગ્રાફીના પ્રવાસ, આખી જે યાત્રા વિદેશોમાં ને બધે કરી અને ખાસ કરીને એક્ઝિબિશન જે છે એ ગુજરાતની, સૌરાષ્ટ્રની વિચરતી જાત, લુપ્ત થતી વિચરતી જાતિઓના વ્યવહારો, એમના પોશાકો અને એમના ઘરેણાં અને રીત રિવાજ ઉપર આખું એમણે જે કેપ્ચર કર્યું છે. અને એક્ઝિબિશનનું મહત્વ એ છે કે આ એમનું પહેલું, એમની જીવનની કારકિર્દીની જ્યારે શરૂઆત કરી ત્યારનું એમનું પહેલું આ એક્ઝિબિશન છે. અને તે વખતે photography was not, it was a kind of very expensive to do that. વાહન વ્યવહારની વ્યવસ્થા ના હોય, જવાનું અંતરિયાળ ગામોમાં પગપાળા જઈને ફોટોગ્રાફી કરવાનું, અને એ વખતે લોકોને પણ એટલું બધું હેઝિટેશન હતું કે તમને કદાચ ફોટોગ્રાફી ન પણ કરવા દે. એટલે આવા બધા સંજોગોમાં એમણે પહેલા જીવનનું એનું જે પ્રથમ સોપાન ફોટોગ્રાફીનું શરૂ કર્યું, એમાં તમને આમાં આખી એની ઝાંખી તમને જોવા મળશે.